નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલમાં ચાલતી રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશની એક દુઃખભરી અને ગામને ઊંધે રવાડે ચડાવવાની એક કથા. જોવો આ થોડુંક. આ એ પેલા રે પગે લાગુ પછી બાપુ ચૂંટણી રે, આશીર્વાદ દેજો ખોબલે ધોબલે. આ બાપુજીના આશીર્વાદ લઈ લીધા છે અને હવે ઢોલરિયાભાઈ જાય છે રાષ્ટ્રીય પંથે. બરોબર, ગોંડલની અંદર સુખ શાંતિ માટેનો એક કાર્યક્રમ યોજાણો હતો અને એમાં જયરાજસિંહ અને એના પરિવારનો સન્માન કાર્યક્રમ હતો અને એમાં આપણે અલ્પેશ ઢોલરિયા કેવું ભાષણ આપે છે જોવો જરીક.
આમ તો ધીરજભાઈ, તમારો કાર્યક્રમ પૂરો થતો હોય એવું લાગે.
કહેતો હતો ને હું કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાનું પત્તું કાપવામાં સૌથી મોટો હાથ હશે ને તો એ અલ્પેશ ઢોલરિયાનો હશે. જો જો તમને અગાઉ ઢોલરિયાએ કહી દીધું કે જયરાજસિંહ તમારો કાર્યક્રમ પૂર્ણ થતો દેખાય છે અને બે ત્રણ પબ્લિક તો બોલ્યા કે થઈ ગયો, હજી જોવો થોડું.
બીજું તમને કહું કે ઈ જે જગ્યાએ જતા હતા ને તે પાછું સંજોગો એવા હતા કે ભેગા કોઈ નહોતા, ગણેશભાઈ ને એક ડ્રાઈવર બે જ હતા અને સીધે સીધા કૂદકો મારી ત્યાં અંદર ઘૂસી ગયા અને કાર્યક્રમ પૂરો થયો અને આખી ટીમ બધી ગણેશભાઈ પછી ફંક્શનમાં કેન્સલ કર્યું યાર્ડે આવ્યો અને મને વાત કરતા હતા કે આવું આવું થયું, અલ્પેશભાઈ આવું પૂરું કર્યું. ત્યાં લગીનમાં કોમ્પ્લેક્સ વાળા બધા 35 જણા હાર લઈને પાછળો પાછળ લગભગ અડધો કલાકમાં ગણેશભાઈ સન્માન કરવા આવ્યા.
એટલે કૂતરો ઓયડી બાજુ જાય, એને ભગાડ.
અને એ બરોબર સન્માન કરવા આવ્યા ને એમાંથી બે જણા મને ચૂંટણી વખતે મળવા આવ્યા હતા અને ચૂંટણી વખતે મને મળવા આવીને કે અલ્પેશભાઈ આ વખતે ઘણા વર્ષ જયરાજ બાપુ થઈ ગયા, હવે કંઈક આપણું પટેલનું આ વખતે ગોઠવો ધારાસભા. એ બરોબર કેવા આવ્યા હતા ને એ જ બેના હાથમાં હાર હતો. એટલે મેં તરત એક બાજુ લઈ ગયા, મેં હવે તમને એમ થયું ને કે મૂર્ખા નથી, મનકાની જરૂર છે હો.
Happy birthday to you. Happy birthday to you.
પણ ઘણીવાર કોક આપણને જ્ઞાતિનો જાતિનો આટો ચડાવે કે હવે આવું કરવું જોઈએ, પણ હું યાર્ડે બેઠો હોય ને ભાઈ આખો દિવસ, ગણેશભાઈ માર્કેટિંગ યાર્ડે આવવાના હોય ને એટલે 150-200 જણા ત્યાં, 100-150 જણા રમતા રમતા ત્યાં બેઠા હોય.
અને જ્યાં બેઠા હોય ને સોફા ઉપર, તો એવા એવા પ્રશ્નો હોય, હોકિયા મોઢા કરીને બેઠા.
જોયા ને તમે કારનામા? કે ગણેશભાઈ એ સભામાં આવવાના હતા ને સન્માનમાં આવવાના હતા ને વળી એને ફોન આવ્યો કે અહીંયા આવી લપ થઈ ગયો. ગણેશભાઈ કે એ ટાણે એકલા હતા ને કે ફોર વ્હીલ લઈને ગયા ને કે એની ભેગો એક ડ્રાઈવર હતો, એ તાત કૂદી પડ્યા. તમે તમારો બાપ આ કાંઈ નવી નવાઈના કામ કરો છો? આવા બધાય તો ઘણાય નેતાઓએ આવા કામ કરીને એના હકેલા વારીને પોટલા વારીને ક્યાંય ના ક્યાં ઘા કરી દીધા, પણ કોઈ દી ક્યાંય જાહેર સભામાં કોઈ દી ક્યાંય એના સન્માન સમારોહમાં એની ઊંચી ગણના નથી કરી. અને ઢોલરિયા, તું તો આના વખાણ કરવા સિવાય, કારણ કે કાવડિયા જ તને વખાણ કરવાના મળે.
देख लो, देख लिया। बचपन में हमने इसे खेलने के लिए खिलौना नहीं दिया तो आज ये हमारी भावनाओं के साथ खेल रहा है।
એના સિવાય તે આનું કાંઈ કર્યું નથી, બીજું કાંઈ કોઈ વસ્તુ નહીં, ઓનલી ફોર વખાણ. અમારા ગણેશે આ કર્યું, અમારા જયરાજસિંહે આ કર્યું, અમારા આને આ કર્યું, અમારા પીપળિયાએ આ કર્યું, બસ. આના સિવાય કાંઈ તારી પાસે બીજો કોઈ એકડો જ નથી. હજી થોડુંક જોવો.
શું યાદ આવે છે આ રસ્તા ઉપર માર્કેટ યાર્ડની ગલીઓમાંથી પસાર થઈ તો? આ માર્કેટિંગ યાર્ડમાં મેં ખૂબ ટેમ્પો ચલાવ્યો છે અને આમ 408માં અત્યારે હું બેઠો ને 408 ચલાવું ને ભાઈ, એટલે મને એવી અનુભૂતિ થાય કે હું આજ 5 સ્ટાર હોટલમાં આવ્યો છું. એટલો બધો આનંદ થાય. હું ઘણીવાર અહીંયા રાતે આવું આટો મારવા અને મારો
આ ઈ મારા અંદાજે તો ઈ જ 407 છે ને કદાચ બીજું હોય તો એ રામ જાણે. રાઈતે માર્કેટિંગ યાર્ડના ચેરમેન યાર્ડની અંદર લટારું મારતા મારતા સામે કોક 407 આવે છે ને એની પુરાની યાદો તાજી કરે છે. તમે જોઈ એના કઈડે બંદૂક લટકે છે.
150 રૂપિયા દેગા.
તો 407 આંકવા વાળો માણસની કઈડે બંદૂક આવી ક્યાંથી? બરોબર, આ એક મેન મોટો સવાલ છે. પેલું જયરાજસિંહના કાર્યક્રમ મુજબ બંદૂક આવી કે પછી કલેક્ટર સાહેબે આની બંદૂક પાસ કરી કે પછી આ બે નંબરમાં ઉત્તર પ્રદેશથી બંદૂક પાસ કરે એવા? અને આને બંદૂકની જરૂર હું ગોંડલમાં તો સલામતી છે, સુખ શાંતિ સલામતીવાળી જગ્યા ઉપર તમે આવી બંદૂકો લઈને ગોંડલની બજારોમાં ફરો છો, તો આમાં પણ સરકારે થોડુંક ધ્યાન આપવું જોઈએ. થોડુંક હજી જોવો.
दोस्तों में अल्पेश ढोलरिया।
કારણ કે બેંક છે ને એમાં પવિત્ર માણસની જરૂર છે, લુચ્ચા માણસોની નહીં.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
કારણ કે બેંકમાં આર્થિક વ્યવહારો કરવાના છે અને તમે ને હું જેને કામી કામી ટીપી ટીપીને જેના ભરોસે રૂપિયા મૂકવાના છે ને, એનો રૂપિયાનો રખોવાળું કરવા આવો પવિત્ર માણસ જોઈ. અને એમાં ઈ એમ બોલ્યા ને કે અમે કોઈની ચાય નથી પીધી, મને ખૂબ સારું લાગ્યું.
हो जाते हैं ये किसी ना किसी पे फिदा।
કે પાટીદારોને અહીં તકલીફ છે. આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે 7,000ની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે, 1,40,000 પટેલ સમાજના વોટ છે, એમાંથી હું આવું છું. જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ઢોલરિયાનું નેતા તરીકે ઉદ્ભવ ન થવા દે. અને મારું ઉદ્ભવ એને કરાવ્યું છે. શું કામે?
પાટીદાર સમાજના મત લઈ આવા, પાટીદાર સમાજને ઊંધે રવાડે ચડાવો. જયરાજસિંહ કે એમ પગ દાબવા, જયરાજસિંહ કે કાંઈ મિટિંગ કરવી છે કે મિટિંગ ગોઠવા, એટલે તારો ઉદ્ભવ થયો છે. બાકી તે ભારતીય જનતા પાર્ટીને હાલી ગઠ્ઠો નથી મારી દીધો, નથી તે કોઈ રાષ્ટ્રને હાલી ગઠ્ઠો મારી દીધો. તારા પ્રચાર ઉપલેટામાંય જનતાએ જોયા, ધોરાજીમાંય જોયા, માણાવદરમાંય જોયા, અને વિસાવદરને 18,000ની લીડ દેવાઈ રહી હોય તે જ દેવરાવી છે, બાકી કોઈ દેવાઈ રહી નથી ભાજપમાંથી. એટલે આ તારો ઉદ્ભવ આ થયો હતો. અને તું કહેતો હતો ને આગે આગેથી જેને લાળ ટપકતી હોય, ટપકે જ છે ને લાળ ટપકવાની જ છે ને એ જ લાળમાં તને હે ને પૂરની જેમ તણાવીને ગોંડલની સીટ લઈ જવાના છે. તારે જ્યાં ખીલો મારવો હોય ત્યાં માર લેજે, જ્યાં ભાષણ દેવો હોય ત્યાં દેવા માંડજે. હવે તારો અંત આવી ગયો ને હવે તારો કાળ આવી ગયો ઢોલરિયા, તારો ઘડો ભરાઈ ગયો. થોડુંક તું એ આ જોઈ લે.
ગામ ભાગ્યશાળી તો જો બબ્બે સાંસદો, એક નો આવે. રમેશભાઈ ધડુક એટલે સાક્ષાત દ્વારકાધીશ. રમેશભાઈ ધડુક અહીંયા હાજર છે. રામભાઈ મોકરિયા, આપણા મારુતિ કુરિયરનું નામ સાંભળ્યું છે ને? મારુતિ કુરિયર એટલે હનુમાન બાબા અને રામભાઈ એનું પોતાનું નામ, એટલે આખું રામભાઈ રાજ્યસભાના સાંસદ છે.
सही पकड़े हैं।
સમજાણું રામભાઈ મોકરિયા તમને? આને તમારું જેદુનું નામ લીધું હે તે દીનું તમારી વાહે મીડિયાવાળા, સરકારવાળાને પરજા પડી ગઈ છે. એ જ કાર્યક્રમ થયો રમેશભાઈ ધડુકનો. જોયું કે રમેશભાઈ ધડુક એટલે દ્વારકાધીશ. આમ આમ કરી કરીને તમે રમેશભાઈ ધડુકને હાવ મંદિરમાં, મને એમ છે હવે સંત બનાવી દેહો તમે, સાંસદ હતા એમાંથી. એટલે રામભાઈ આમાં તમારો વાંક નથી, રાજ્યસભાના સાંસદ તમે છો જ, પણ આના મોઢે જેના જેના નામ આવ્યા ને એના બધાયના કાર્યક્રમ પૂરા થવા માંડ્યા. આ છે આપણો પહેલો ભાગ. અને મંત્રીમંડળના વિસ્તરણ સુધી, મંત્રીમંડળના વિસ્તરણ પછી અત્યારે 120ની સ્પીડ છે, ત્યારે 220ની સ્પીડે વિડીયો આવશે, કારણ કે હજી આપણે ચૂંટણીને 2027ની વાર છે, ત્યાં સુધી આની લગભગ તો બધી જીવન લીલા આ વીત ગઈ છે. પણ હવે જે કાંડ કરશે એ બધાય આપણે આ જ અંદાજમાં, જેને તમે મંગળિયાથી ઓળખો છો એને હવે તમારે ઓળખવાનું છે ઢોલરિયાની લીલા. કેવી? ઢોલરિયાની લીલા. મળીશું નવા એપિસોડમાં. જય સરદાર.